એટલે ગટુ
હમ ઓની ગરજ છે ને કમણે હાલ ગટુનો જવાબ આલો.
ચોકડ હેડ્યા ગત્તા ગત્તા.
કોઈ જાતો નહીં યાર, તમારે ઘેર જ જાતો તો મારે થોડું કોમ હતું તે.
મારા ઘેર શું ઢેખાડા ખાવા જતા હતા?
એવું નહીં તમે યાર શરારતી શરારતી રહ્યા.
શું કોમ હતું?
એ તો લાઇટ બિલ વાળો આવ્યો છે અને શેડા કાપી નાખે એમ છે. પાંચસો ને સિત્તેર રૂપિયા બિલ છે ને પૈસા નહીં મારા પાસે.
એવું છે એમ? પણ એ તો ચો મારા જોડે આવવાના આવે છે. લાઈટ ના છેડા કાપે તો કાપવા દ્યો અને કેરોસન નો દીવો કરજો થોડા દાડા.
વાઘુજી વાત સાચી છે, પણ કેરોસન નો દીવાથી અત્યારે ના ના ભાઈ તમને કહું હું, અને હું તમારા પાસે પૈસા લેવા આવું છું.
ઓહો, પૈસા હોત તો અમે પાલનપુર ના ફરતા હોત ઠેઠ.
એવું એમ?
તાણી.
બરાબર. એટલે હો કઈ હું તમને કોઈ દર કોમો નહીં આવ્યો હે? અલ્યા હો બસો ની જરૂર પડતી તો તમે ફટ લઈને દોડીને માર પાસે આવતા નહીં યાર. હવે તમે ના પાડીને ઉભા રહો યાર, નહીં લેવા પૈસા યાર, અમારે કોઈ આવા તો
ઓહો, આવો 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 આવો.
તો યાર માનતા નહીં તમે યાર.
તમે એક દાડો મને પચીસ લાખ આલ્યા હતા, એક દાડો પંચોતેર લાખ આલ્યા હતા અને એક દાડો એક કરોડ આલ્યા હતા.
નહીં આલ્યો રૂપિયા, મેં નહીં આલ્યો કોઈ દાડો રૂપિયો નહીં આલ્યો. મારે તો ખાલી છે ને પાંચસો ને સિત્તેર રૂપિયા તો વધારે નહીં જોતા, પણ તમે યાર નહીં આલ્યો એમ
એ પણ આમ જવાબ તો ડાબડી મુઠા વાપરતો જા. તે તે દાડ ત્રણસો વીસ રૂપિયા મને આલ્યા હતા ને તે બે કલાક કગર્યો તો અને એમાં મોટો થઈ ગયો તો પાવર વાળો. ઓએ, હું તો ગરીબન પૈસા આલું છું, હું તો કોઈ ના નહીં પાડતો.
એટલે યાર પા એ તો મજાક કરી હતી, મજાક કરી હતી લે એટલે
યાદ છે બધું, કોઈ ભૂલી નહીં ગયા.
ઓય હે
અને સાચી વાત કહું, ગળાની શોગન માર જોડે તો એક રૂપિયો નહીં.
ના હોય તો આટલો બધો ટાઈમ પાસ શું કરો કરો યાર, ચોકી હતી.
એટલે ટાઈમ પાસ કને કર્યો છે? ચોખી તો ના પાડી છે.
અલ્યા આમાં તમારે તાકાત નહીં યાર, પૈસા આલી કો મને હડવાથી.
ઓહો, ખરેખર હોય ની તો હવે તો પૈસા ના આલુ ડાબડી મુઢા. એ એટલે તારું ભલું થાય તારું.
પૈસા આલો યાર, પૈસા પૈસા આલો યાર. હવે છે તમારી પાસે પૈસા આવે છે,
એટલે નહીં કોઈ, હું તો કરોડપતિ યાર, હું તો કાંઈ છો તો એટલે ડાયલોગ મારી દીધો તો.
પણ ડાયલોગ મારે ગમે એવું હોય, પણ તમારી પાસે પૈસા મેં તમને ત્રણસો રૂપિયા નતા આલ્યા, નતા આલ્યા ત્રણસો રૂપિયા. ભલે હું તમને કકરાયા હતા બરાબર છે, મેં અભિમાન કર્યું હતું, પણ નતા આલ્યા ત્રણસો રૂપિયા. હે પેલો શેડા કાપી જાય એમ છે યાર, પછી આબરૂનું શું સમજ્યા તમે?
એટલે તારી એટલે આબરૂની વાત ના કરો કે યાર, અમે ચો તમારી આબરૂ છે હમુરદીએ તારી.
એમ હો ના રે, હો ના રે, તમારા આગળ તો હો હપુચી ના રે, પણ મને તમે પૈસા આલો.
ફૂમતે પૈસા તો ગળાની શોગન નતા, પણ હવે મેં પાઈ પાઈ ભેગી કરી અને મારા અભાન પહેરાવા માટે ગલ્લા ભેગા કર્યા પૈસા, બરોબર?
હે હે
એ ગલ્લો ફોડું અને માંથી જેટલા નીકળે છે પછી આલું તમને.
ફોડી નાખો.
હા તે હવે તમારા માટે જ ફોડવો પડશે. ગલ્લો ફોડું માં કેટલા પૈસા નીકળે છે પછી આલુ. ઘડીક રહીને આવો જો.
પણ હાલ આવું ને યાર.
અલ્યા પણ ઘડીક રહીને આવો કી.
પણ હું કન બાર બેસી રહ્યો છું, શું વાંધો છે?
ના ફૂમતઈ ના, છુપાયેલું ધન કોઈને બતાવાય નહીં.
હે, એવું એ તો હું ઘડીક રહીને આવું
ઓએ હા હા ઘડીક રહીને આવો.
આવું હું.
હારું હારું. ડાબડી મૂઢો ઓ એકણ શિખર મને ત્યાંથી ભટકાઈ ગયો, હેજી વેજી ગળે પડ્યો. એ એ શું કરે છે?
હા, માટલું ખંગાળું કાકા.
અલ્યા મૂર્ખા હોય ઢોળીને પથરે લઈ જા, પછી ઈકણ ધોઈને હોય મિલી બૈણી બૈણી ભારી.
એટલે કાકા વાયથી ધોઈને લઈ જાઉં અને આટલા આટલા પાણી પાછું ઢોળી દઉં અને ઈકણથી નવું ભરતા આવું. મજૂરી ઓછી થાય કાકા.
ખરેખર માટલો ભરાઈ દાવનો છે અને એની જિંદગીમાં કોઈ ના કર્યું.
તમે તાર ચો બંગલા બાંધ્યા છી?
અલ્યા અમે તો બંગલા નહીં પહોંચ્યા, પણ અમને એમ હતું કે અબો ભણી ગણી નોકરી હારી લે તો અમાર શાંતિ થઈ જાય, પણ અમાર તો હોમી રાડ વધી ગઈ તારા નોમની.
અરે કાકા, અડધી જિંદગી તો તમને દારૂ બંધ કરાવવા જતી રહી મારી. ચોથી ભણું પછી હું?
ભાઈ જાણ બે શબ્દ કહેવા જાઉં ને એટલે હારે ટોપિક લાઈન મિલે છે હેડો
હા, તે લાઈન મેલું જ કે એમાં હું નવાઈ છે વળી. દારૂ ના પીધો હોત તો આટલી ગળા હું ભણતો હોત. જઈ ગયા વળી.
મોહાણામો.
તે ગલ્લો ચમ બાર લાયા કાકા તમે?
અલ્યા હા, માણસના સમયનું કોઈ નક્કી હોતું નહીં.
હા
આપણે ધારતા હોય શું અને આઈન પડે શું.
હા, એટલે હું આઈન પડ્યું, હું આઈન પડ્યું?
હે ના, આપણે તો કોઈ આઈન નહીં પડ્યું, પણ એ ફૂમતાઈ બાપડા થોડા ભીડમાં આયા છે અને એને પૈસા હું ના આલું ને તો એના ઘેર અંધારું થઈ જાય એમ છે, એટલે આપણે દીવો કરવાનો છે.
હા, એવું?
ઓવે
એટલે કાકા આખી વાત કરો કે હું કોઈ સમજ્યો નહીં બરોબર.
આખી વાત તું નહીં સમજી.
હા,
ખરેખર આરો ગલ્લો હું લાયો તો ને તાણી મેં સાત રૂપિયા મોય નાખ્યા તા, નક્કી કર્યું તું કે જે દાડા ભાન પરણાયો ને દાડે ફોડ્યો, પણ મને નથી ખબર કે આ ગલ્લો ફોડવાનો સમય વચ્ચે જ આવી જાહે.
એટલે તમે કાકા ગલ્લો ફોડી નાખશો
ઓવે લે, હું કરે તાણી, કોકનું હારું થાતું હોય ને તો આપણું થોડું બગાડવું પડે,
પછી? ઓય ઘેર હારું કરો કે કાકા પેલા
એટલે ઘેરે હારું થાય.
આ દળાવધી નહીં થી હવે ચોક થાય.
એટલે તારી મેં તો મોય પાંચસો ની નાખી હતી, લે પાંચસો ની તો એક દેખાતી નહીં મોય.
કાકા પાંચસો ની નોટ તમે આ દાડાથી કદી કમાણા જ નહીં તો પછી
એવું? એટલે તારી ડાબડી મુઢાના પૂરા થાય છે કે નહીં થતા હવે?
કાકા પચાસ રૂપિયા આલજો, પચાસ રૂપિયા આલજો.
હા, પેલા છે ને સો રૂપિયા કમાઈને લાય અને પછી પચાસ રૂપિયામાં જ હો ઊભા થઈ જવાયથી.
પણ કાકા હું ચો મોટો થઈ ગયો છું તે કમાઈને લાવું બહારથી પૈસા કોઈ?
હા,
હું ચો મોટો થઈ ગયો છું?
હવે આવડો મોટો તો થયો છે, કોઈ શેગડા ના હોય. તારા જેવડા જેવડા છોકરા તો પાંચ પાંચ હજાર પગાર લાવી મહિને.
લાવતા હશી વળી.
તાણી
કાકા આલો કી પચાસ રૂપિયા.
હું હાલું <laughs> એક થાપ મેલ્યો ની તો પચાસ રૂપિયાના બદલે બત્રી બત્રી દોધ પાડી નાખ્યો તારા મોઢામાંથી ઠેકણા.
અરે કાકા, તમે પૈસાનું ટેન્શન ના લો, હું હવે થોડા ટાઈમમાં આગળ જવાનો છું.
તારો ટાઈમ આવશે ને એટલે ઘણા તો મારો ટાઈમ પૂરો થઈ રહે મને લાગે એવું.
અરે કાકા, હેકર બનવાનો છું હું, હેકર.
હનો યા કર લે,
બધું વસ્તુ હેક કરી નાખ્યો માણસોનું.
આ વળી નવું લાયો.
એટલે કાકા, બેંક અકાઉન્ટ ને એવું બધું, કોકના બેંક અકાઉન્ટ લૂંટવાના
હા, એટલે તું લૂંટવાની વાત કર્યા વાળો કોક મજૂરી કરે ઠેકણા, નકા પોલીસ ના હાથમાં આવી ગયો ને તો મારે કદમ મરી જાય.
એવું ચોય ના હોય કાકા, હેકર તો ગમે તે કરી કે.
હેકર ગમે તે કરી કે તો પછી પોલીસે ગમે તે કરી કે ઓય હું છોડાવવા નહીં આવું.
સારું, તમે બધી વાત જવા દેજો, મને આલજો પચાસ રૂપિયા, મારે કોમ છે કાકા.
ગલ્લો ના ફોડ્યો હોત તો શું માગોત તું?
પણ હવે ફોડે છે એટલે આલ દો કી.
કશું નહીં મળે, ઊભું થઈ જવાય. એ એ
એ અભા ટેચ્યુ
શું કીધું લે?
ટેચ્યુ
ઓહો, સ્ટેચ્યુ કીધું એટલે છોટી જાય એમ ને? વાહ ભાઈ વાહ, ખરા ટાઈમે કીધું હો તે. પચાસ રૂપિયા લે ચોરી કરીને નાહી સી ઠેકણા, ખબર નહીં પડતી.
કાકા સો સોળી એક તો નથી દેવાની હાલ થાપ
હાથ ગરદા ખાઈ લ્યો હડો હવે.
કરે.
એ એ એ એ એ એ હળવા ગળદા દે ને કે થાપાયો હમણે.
એક
મને નિયમની ખબર છે બધી. એ
તમારા અભિમન કાલ ગરદા સોડ્યા હતા ને તે હું ઊંઝે નતો તો રાતના.
હવે કાકા, મેં સોડ્યા હતા, તમે મને થાપ ના સોડી હોત તો અરે હાથ ગરદામાં ના ખાવા પડત કાકા. એક તો
હારું તો પટી ગયો, હવે ધીમા ધીમા દઈ દે હેડ સો એ સો.
શું કરવા? બે.
કિશન
ઘરનો કંટાળેલો આયો શીખશું લે.
તમારો અભય મન દે એટલે હું દઉં. ત્રણ
ખરેખર હાથ ગરદાનો નિયમ ના હોત ને તો એકી ગરદે વાના દોત પાડી નાખોત હું.
ચાર પાંચ
કિશન યાર, અલગ અલગ જગ્યા પર દો યાર, એક ને એક જગ્યા પર વાગે યાર.
બે બાચી રહ્યા હવે ખાલી.
આટલે દે યાર, એક ને એક જગ્યા પર ના દે.
આટલા ઉતારે
હળવે હો હળવે.
છ.
એ એક વધ્યો ને એ તારા બાને તને છોડ દે જા ઘેર હવે.
હા, એક જ. શું કરવા મારા બાને જઈને છોડું?
એટલે ઝાકી યાર નક થાપાવો પડશે હમણાં.
એમો હના થાપાવા તો નિયમ છે.
હારું એક જ દીપો વધ્યો છે ને મને દઈ દે હેડ હવે.
ઓવા અભો કે તો સોડું
એટલે આભા કે ને હવે હું નહીં જોઈ કે તો આર્યો ઘરની રી કાઢે બધી.
સોડી દે, સોડી દે.
સોડી દ્યો.
આવ,
એડો આમ કરો.
તારું ભલું થાય તારું.
જોયું જોયું કાકા?
અભા ખરેખર તું કોમનો કોઈ નહીં પણ બૈડાનો તો મજબૂત છે હો લે.
હા, કાંટો છું કાકા, એમ તો ટેવાઈ ગયો છું.
તું ભલે ટેવાઈ ગયો હોય પણ આ ટચ્ચું તો છોડાઈ દેજે હો હવે, નકર મજા આવે એવું લાગતું નહીં આમો.
હવે કાકા અમાર તો રોજનું છે.
અલ્યા નહીં બંધાવું એ ઠેકણા, હવે છોડાઈ દેજે ઉપર હજી.
તારું તો બધું લઈ આવ્યો જો ખાલી હું.
તારે બદલું નહીં લેવું ને કે થાપાયો હમણે.
પણ કાકા આમાં બધા તમારા વખત તમારા લીધે આ હાથ ગરદા મારે ખાવા પડ્યા. તમે મને ના પકડ્યો હોત તો મારે હાથ ગરદા ખાવા પડોત, હું હલ્યો જ ના હોત તો.
હે બાપુજી, શેના ખેલ કાઢ્યા છે બાપ બેટે?
ટચ્ચા ના, તમારે ટચ્ચું બંધાવું છે?
એટલે કોરીના ઘઉં ભરી લેવા તમારે, ભૂંડિયા કાઢવા જૂના?
કેમ જૂના?
એટલે કોઈ રીસ હે?
અરે પણ એમાં ચો એની વાત આવે છે, તમે હલશો જ નહીં તો અમે તમને ચોથી છોડશે.
હાથ ગળદા આવે છે, તમને ખબર ના હોય તો એમાં પહાડો બહારા થઈ જાય.
અરે ઈ હું ઈ જ કહેવા માંગુ છું કે તમે એક ધારે આમ સોટી રહ્યો તો પછી હું ચોથી છોડ્યો તમને ગરદા?
અને એમાંય કદાચ ભૂલી ચૂકે હું તમને હાથ ગરદા છોડું તો હાથ ગરદા ખમે એવું શરીર તમારું નહીં.
હાથ ગરદા ચો વાત કરો છો? ભૂવા ભૂ બેડમ લાકડીઓ પડતી હોય ને તો મને કોઈ ના થાય.
વાઘુજી, એક જ ગરદા તમે પૂરા થઈ દો, પછી આ હભાનું પૂરું મારે કરવું પડે. તમે તો ગળે પડો મારા.
તમે બીવાઈ ગયા, તમે બીવાઈ ગયા, તમે હેડો.
બીજું કોઈ નહીં, આ કામ કરતા જોર આવે છે એટલે નવી નવી આઈટમો વાપરે છે તમને, નવા નવી રમે તો વાપરે છે. ખબર છે કે હાથ ગરદા મન છોડશે તો હું પૂરો થઈ જાય, એટલે પૂરું કરશે બેઠે બેઠે.
ઈ વાત નહીં, તમે બીવાણા કહેતા હશે કે હું તો વાઘુજીને છોડી કે આવ્યો, પણ કઈ જ થઈને વાઘુજી નો વારો આવ્યો તો પછી મારી શું આબરૂ રહે?
ના, મને બીક તમારી લાગે છે.
હારું હેડો,
તમારું શરીર હાથ ગરદા ખમે એવું રહ્યું નહીં
હારું હારું હેડો,
લાખ રૂપિયાની વાત કરી લ્યો.
અને બંધાવતા નહીં.
અમાર બંધાવું છે લ્યો બસ.
હે,
તમારા અંગાત નહીં બંધાવું, અમે તો બંધાવશે,
હેજી વેજી ચેક ને ગળે શું કેમ પડો છો?
અમે તો બાપ બેટો બંધાવશે, અમને ચિયો કેવા આવશે.
આ તમે તાર બાપ બેટો બે જણા બંધાવો ને હોમા હોમા ગરદા ખો.
હારું.
હો.
હા તો યાર જિંદગીના દોઢું જ બોલે છે
પણ કાકા તમે એવું પેલા કોમ કર્યું છે એટલે કે
ખરેખર. અપા તે હાથ ગરદા તો બરોબર કાઢા,
હા હાથ ગરદા ખાધા એટલે હવે પચાસ રૂપિયા આલો હડો.
એક થાપ મેલ્યો ને હમણે પચાસ રૂપિયા પાછા, એટલે તો કઉ છું કે તને બરોબર ગરદા પડ્યા ઠેકણા.
બે બે બાજુ રહ્યો, એક બાજુ ગરદા ખાધા અને એક બાજુ પચાસ રૂપિયા જ્યાં.
હવે આ ડાબડી મોટો ચેટલે રહ્યો.
પાંચ.
કિશન હળવે હો ભાઈ, મજા નહીં આવે. તું મારા ગરદા નહીં ખમી કી અને પછી રોતો નહીં.
હારું, હવે બે જ બાકી રહ્યા.
દઈ દેજે ફટાફટ. હા, દે દેવું એટલું દે ખાલી.
હવે એક જ ખાલી.
અચ્છા માય કાંગલી, છોકરા નાખની માર ખોઈ લે, શરમ નહીં આવતી તને?
અરે ફૂમતા કાકા, માર નહીં ખાતો, ટચ્ચું બંધાયું છે.
ટેચ્યુ બંધાયું છે એમ?
ઓય
તો તો કાળું તમે હલી ગયા છો.
હવે વાત સાચી ફૂમતા કાકા, શું કરવાનું કહેજો.
અલ્યા પણ શરમ નહીં આવતી, શરમ નહીં આવતી, શરમ નહીં આવતી લે.
પણ ઓમો આની શરમ.
આવડા તકડા છોકરા અંગત તું ટચ્ચુ બંધાવી છે હે?
અરે એને બંધાયું છે, હોમેથી વાત કરો છો.
પત્તા હારે તો ના બોધાય કે યાર.
પણ એ હું તો બંધાયો અને એને સોડ્યો ગરદા. તે મને હાથ ગરદા દાબી દાબીને સોડ્યા છે. જો તું હાહે લઈ તો કે છે વારું કે વરાય.
અહીંયા પણ ન્યાનો છે યાર એ રહ્યો યાર,
તે ફૂમતા કા નેનો ટચ ના બંધાવે.
પણ તને ના ખબર પડે, તારા ના બંધાવાય.
અરે બંધાવાય, મને તો બહુ મજા આવે છે ખરેખર. ટચ્ચુ બંધાવા તો હોમેલા ગરદા સોડતા હોય ને એ વખત એવી ફિલિંગ આવે છે ને અલગ ખાલી.
અત્યારે તો તે ગાધા ને
અત્યારે મેં ગાધા, પણ હવે હું એને કેવા સોડ્યો ગરદા, તું ઓર રાખજે વારું કી.
એના જેવડો છોકરો હોમે હોય ને તો એને ચાલે, એટલે તારા જેવડો છોકરો ના ચાલે. વાત કરી છે તે મરી જાય એકી કર દે.
હવે તમે તમારી જિંદગીમાં કોઈ રમત રમ્યા હોય તાણી તમને ખબર પડે કે વાત કરો તે.
એવું એમ ભાઈ તું તું કહી દેજે આ જે છે એ રમેશ તને કહું હું. ના કર લે, ના કર.
હારું હારું બસ, હારું હારું.
શું કીધું? ઉપર હેડ કાઢિયા જામો નડવું પડી ગયું છે તે.
ભૂપતજી, તમારું જ કામ હતું, તમારા સાપરે જઈને આવ્યો હું.
હા જામ.
ભલા આદમી રાતના હુની બે બોધીને જતા રહો છો, મારા કપાસમાં ચેટલો ભજવાળ કર્યો છે તમારે બેહે.
અરે શોકે કર્યો ભજવાળ, એમાં શું છે?
ઓ તારી એ સો કે ભજવાળ કર્યો એટલે લ્યા
આ તો પણ ભજવાળ કરવા જ મેં ગાડી મેલી હતી.
તમે ગાડી દી એમ?
હોવે.
ઓ તારી હાથે કરી બે ગાડી છે એમ લ્યા.
અરે અરે મારા માથે પોટકો છે, નકર તને હોય ને હાલ પસાડો, પણ અત્યારે મજા નહીં આવે. પણ આ થાપનો બદલો તો હું લે આવ્યો.
અરે તારાથી થાય કરી લેજે, હેડ ને કર.
કાળિયા.
અરે પણ કાકા, હું ડાયરેક્ટ એની જોડે ચોથી ટેચુ છોડાઈ દઉં? એને મને હાથ ગરદા છોડ્યા છે, મારે એનો બદલો લેવો કે ના લેવો તમે મને કહેજો.
અબ્બા તને હજુ કહું છું, તું ટચ્ચુ છોડાઈ દેજે, નકે હાથના બદલે ચૌદ ગરદા હું મેલ્યો તને.
હું ચોય નહીં છોડાવવાનો. જો
ભાઈ હું હારી જ વાત કરું છું. પેલા બલ્લુ કાઢિયા હાલ હું બોલીને આવ્યો, હાલ તરત ભમાયો એને બોલો. મારો જો છે ને એવડો મોટો થઈને પેલો કિશન બાપડું નેન છોકરું છોકરું નહીં, એના હંગા ટચ્ચું બંધાયું બોલો હડો.
હજુ તો માર કાકા, હજુ તો મારે બલ્લુ જોડે ટેચુ બોધાવાનું હોય
એટલે
અલ્યા
અને એના જોડે ટેચુ બોધાઈને બલ્લુ નો બેડો ખોખરો કરી દઉં કાકા.
એ ફૂમતે એ કિશન રહ્યો ની, ઓનો બેડો ખોખરો કરીને જતો રહ્યો અને એક હુળ આવે એવો ગરદો તો મને મેલ્યો.
એટલે ના બંધાવે. હે હે યો એ તાન બલ્લુ ને છોડતો તો ઉભો ઉભો અને પેલી હોય ખાયા જાતો તો ઉભો ઉભો કરજો બોલો હડો.
હા જોજો હવે આ નાના સી.
અરે પણ કાકા, એમાં શું થઈ ગયું કોઈ?
ખરેખર
અલ્યા પણ ના બંધાવાય ટચ્ચુ યાર, આવરી ગરદા ના ખવાય.
ઓવે
અરે કાકા, તમે તો તમારી જિંદગી કોઈ નહીં રમ્યા, પણ અમન તો રમવા દો છોકરા છોકરા.
એ અલ્યા અમારી તો વાત જ ના થાય.
અલ્યા
ચમ તમારી શું વાત ના થાય?
અલ્યા એ મારી વાત ભાઈ, અમે ફૂમતાઈ બે જણાને ટચ્ચુ બંધાય તું અને વાયન મેં હાથ ગરદા છોડ્યા તા ને તે વાયન દવાખાના ભેળા કર્યા તા. પૂછ. ઓએ
હવે એ તો કાકા પેલા તમે નાના હતા તાણી કે
અલ્યા ડોક્ટરે દાંતો ફોટા પાડ્યા તા બૈડાના, તોય કશું નતું આવતું રિપોર્ટમાં.
એવું
એવા હુળ આવતા તો વાયન
ઓવે ઓવે મને મૂળ આવતા તો ભૂલ.
તો તો કાકા તમે ગળદો નહીં સોળ્યો હોય.
ના ગરદા છોડ્યા તા. અને અભાડ હાલે એવું જ રમ, કોઈ ભૂલ્યા નહીં, ખાલી ઉંમર જ થઈ છે.
હા હા, એટલે તો કઉ છું કાકા, તમારી ઉંમર થઈ ગઈ છે એટલે હવે તમે ના રમી કો.
એ અલ્યા અમારા જેવું ટચું તો તમે ના રમી શકો. હા
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, હું ટચ્ચુ રમું તો તું ટચ્ચુ છોડાઈ દે.
બોલ હેડ
હેડ.
એવું છે એમ?
હા,
હા તો છોડાઈ દેવું, હડો, કોઈ વાંધો નહીં.
એવું એમ ને?
હો હા, ફાઈનલ ફાઈનલ.
ફાઈનલ. જો પછી તને ચો ટચ્ચુ કેતો વાપર્યો કે ચો આમ સોટી રહેતો જોયો નહીં તો તો પછી તારા બેડા ભાઈ જાય હો.
તો જો
તમે ટેચ્યુ રમશો ને તો કાકા ઈદારથી હું છોડી મેલ્યો ટેચ્યુ રમવાનું બસ.
એટલે ફૂમતે આઈ જાજો, આઈ જાજો આપણે બે. તો પછી હું તાને છોકરા જોડે રમવા જાઉં યાર.
તમે જ્યાં ગરજા જેવા છોડો યાર.
એટલે નહીં છોડું.
એ તો ફૂમતા કાકા પેલા તાકાત હતી મારા કાકા તો.
મારી વાત સાંભળો, આપણે છે ને ગળદા નહીં દેવાના, અને દેવાના થાય નહીં તો ધીમા ધીમા દેવાના.
હે હે
પણ એક બીજી આઈડિયા મન હુજી જબરજસ્ત.
એ તો હાંજી હે
આપણે રાવણા નહીં દાતા અને જ્યાં કહુંબો આલવા આવી અને આપણને લાગે કે આ મોણાને પેલા કહુંબો આલે છે ને આપણને ગમતું નહીં, તો આપણે એના જોડે ટચ્ચુ બંધાઈ દેવાનું અને કહેવાનું આમ કહુંબો જેવો રેડવા જાય ને ટચ્ચુ ટચ્ચુ આમ ને આમ સોટી જાય.
હે કઈ
પછી એક બીજો ફાયદો, આપણે ચોક બહાર જવાનું થાય છે ઇક્કો ગાડીમાં, તો પેલા હરી, પેલા મોટા માથાડા ભૂપતજી, મફુજી ના બધા બેસી જાય છે, ખબર છે?
હે ઓવે તડિંગ દઈને આગળ બેસી જાય છે.
હા, એટલે હરી બેહવા જોઈએ એટલે હરી હંગાત ટચ્ચુ બંધાયેલું હોય કે ખેગાર હંગાત બંધાયેલું હોય તો જેવા બેહવા જોઈએ એવા ટચ્ચુ કઈ દેવાનું, એટલે સોટી જાય ને આપણે બેસી જવાનું.
કઈ જવાનું.
આપણે હારે ફાયદો ઉઠાવવાનો. હવે
અને જો હાલી જ પછી બરાબર છે.
આપણે ખાલી એકબીજાને જ નહીં દેવાના, બાકી બીજાને તો એ જૂની રી કાઢી નાખવાની, સમજ્યા?
એ તો હું સમજી ગયો, સમજી ગયો.
શું કર્યું કાકા?
બંધ થઈ ગયું.
એમ ના હોય કાકા, ઓમ કરીને ઓમ બધું પડે ઓમ.
ઓય લ્યા, આઈ જો હાલો.
Thank you.
ફૂમતો કાકો પેલા બોલ્યા, ફૂમતો કાકો પેલા બોલ્યા.
મોય જતા જતા ઘર.
આ પૈસા તારો બાઈ છે.
Go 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 go.
મારી વાત સાંભળો, ચારસો નેવું રૂપિયા છે બરોબર?
હે
દસ રૂપિયા ગલ્લાના, ગલ્લો ફોડ્યો ને એના, એટલે તમારે મને પાંચસો પૂરા આલવાના.
પાંચસો રૂપિયા પણ મારે તો યાર પાંચસો ને સિત્તેર રૂપિયા લેવાના હતા.
લે ડાબડી મુઢા, એટલા સિત્તેર રૂપિયા તારા ઘરમાં નહીં પડ્યા?
ઘરમાં તો પડ્યા છે બસો અઢીસો રૂપિયા, પણ ડેરીનો પગાર આવે એટલી ઘડી મહિનો તો ચલાવો કે નહીં યાર?
અબે તેરે નામ કા કુત્તા પાલુ. પેલા ના કહેવાય ડાબડી મુઢા કે મારા ઘરમાં આટલા પૈસા પડ્યા છે, મારા મને તું હા ભિખારી થઈ ગયો છે, પગમ પડી ગયો તો એટલે આ ગલ્લો ફોડાયો મારે.
ઈ તો એટલા તો પૈસા હોય. અરે મને યાર એવું લાગ્યું તો મેં કીધું તમારે કલાકથી નીકળશે લાખ રૂપિયા, આ તો કોઈ ના નીકળ્યું. તમે યાર કહેતા હતા અવસરનું
એ તો નતા વધારે દાડા થયા.
જાણે પછી યાર તમે સારું હડે તો હું કરું છું કોક પૈસાનું તો બરાબર.
ગલ્લો તો હમણાં જ લાયેલો છે.
અને હું કઉ છું, ફાયદો ઉઠાવો હોય ને તો જે ભેગો થાય ને એ નંગા ટચ્ચુ બંધાઈ દેજો હો.
હે હે હોય સારું સારું સારું, એ તો હું સમજી ગયો હો. હું જાઉં.
મારા કાકાનું ઉતવાળું ફેટ ના છોડતા પાછા, નકા આઈ રેલા છે પેલાના.
સારું લ્યા.
અને કાકા તમે એ ના છોડતા, અને જો છોડશો ને તો કદાચ હા સડશે ને તો જતા રહ્યા.
ઓય ઓય ઓય, જો હવે અમે ટેચ્યુ બંધાયું છે.
હા,
હવે જો તે છૂટું ના કર્યું ને તો સમજી લેજે.
એટલે આજથી જ છોડાઈ દેવાનું માર.
ઓવે ઓવે, આજથી જ.
તો કોઈ વાંધો નહીં, છોડાઈ દેવું.
ઉપાડ, હાલ ઉપાડ.
હાલ ના હાલ.
ઓવે ઓવે, હાલ ને હાલ.
સારું.
અરે ભાઈ, ચમ આમ વગડાના ભૂંડ જેવી શકલ કરીને જો છો, ભાતાય નહીં,
હા મફુજી, હાલ મારું મગજ ઠકાણા નહીં.
ચમ ઠકાણા નહીં?
આ માણસો ચો મારા વર્ષે જપ કરી એમ સી લગી રે, જેમ સેમ બધું બરાબર છે.
ત્યાં છે વળી
હવે એનો નામ નહીં લેવા મારે.
શું થયું તું?
માથાકૂટ માથાકૂટ થઈ છે.
હે અલ્યા હરીભાઈ, તમે તો જો જો અહીંયા માથાકૂટ કરતા ફરો છો. ભલા આદમી થોડાક તો સુધરો.
અરે મફુજી, હું કોઈ હોમેથી માથાકૂટ નહીં કરતો. માણસો મારા વર્ષે હમી રીતે સમજાવવા જાઉં એટલે સમજતા નહીં, એટલે પછી મારે હાથ ઉપાડવો પડે છે.
ચમ હાથ ઉપાડવો પડે એટલે? કોઈના પર હાથ તો નહીં ઉપાડ્યો કે?
અરે હાથ ઉપાડ્યો, બે લમણા મોય સોડી છે, આવડું મોટું મોટું કરીને ફરતા છીએ અત્યારમાં.
અલ્યા હરીભાઈ, શું કામ વાડેથી વઘાર લેતા ફરો છો? સુધરો હવે, સુધરો.
અરે મફુજી, મારે તો સુધારવું છે, મારે વાળેથી વંગાર લેવાય નહીં, પણ માણસો માણસો નહીં સુધારવા દેતા. હું સીધી વાત કરું એટલે મને દોઢો જવાબ આલી એટલે મારું મગજ જાય છે પછી.
ઓ તારી દોઢો જવાબ આલવા વાળા તમને ચમ ધકે છે? અમન ચમ કોઈ દોઢું બોલતું નહીં, અમન ચમ કોઈ ખડાતું નહીં, અમે ચમ કોઈને સોડતા નહીં, તમે હાથના છૂટા થઈ ગયા છો ભલા આદમી.
મફુજી, વાત તમારી સાચી છે. તમને તો એવું જ લાગે છે કે હરિભાઈ ઝઘડા કરે છે, પણ હરિભાઈ નું મન જાણે છે કે હરિભાઈ ને ચેવા ચેવા માણસો મળે છે.
હા, એટલે કેવા માણસો મળ્યા ને તમને શું કીધું એટલે તમારા હાથ ઉપાડવો પડ્યો એ મને કહો.
અરે મફુજી, હું તમને ખાલી એટલું કહું કે મફુજી, તમારી બે મારામાં ભજવાળ કરે છે, તમે બોધીને રાખો તો તમે મને શું જવાબ આલો કેજો.
એ તો કહું કે ભાઈ બાજી દે એવું.
તો પેલો શું કે ખબર છે, હાથે કરીને મેં છૂટી મેલી છે, તારામાં ભજવાળ કરવા માટે મેં છૂટી મેલી છે, પછી મગજ જાય ના જાય મારું?
અલ્યા પણ ક્ષેત્રમાં રહેતા હોય ને મજૂરી કરતા હોય એટલે ગમે તે વાતે કંટાળેલા હોય ભલા આદમી, એટલું તો વિચાર કરવો પડે તમારે.
તો અમે કંટાળેલા ના હોય, અમારા ખેતરમાં ભજવાળ થાય, અમારું મગજ ના જાય?
ના ના હરીભાઈ, તમે અમે ભમરા જેવા રહો છો, કોઈનું સહન નહીં કરતા, હાથાના છૂટા થઈ ગયા છો, ગામમાં કોઈને વાત નહીં કરતા ભલા આદમી.
બસ માપે રહેજો, તમે માપે રહેજો.
શું કરશો? લે મારા ઉપર હાથ ઉપાડી દો.
મફુજી, જોવો અત્યારે મારું મગજ ઠકાણે નહીં, હું જવું હવે હો.
હાર જો.
કાકાજી,
હા ભૂમતાળજી,
અહીંયા એક વાત કરવી હતી તમને.
હું વાત કરવી હતી વળી?
એક રમત રમવી છે, બોલો હડો, તૈયાર છો?
રમેશ ચીવી રમેશ
ઓવે. ટેચુ ટેચુ
સ્ટેચ્યુ.
ટેચુ એરી.
હવે આટલી ઉંમરે ના રમવાનું હોય ફૂમતા કાકા.
એટલે ચમ ના રમવાનું હોય?
અલ્યા ભાઈ, આ રમવાની ઉંમર છે હવે? હવે આપણે કઈડા થઈ ગયા, આપણી ઉંમર થઈ ગઈ હવે.
એ ખેગારજી, શરીર ભલે ગમે એટલું ઘયડું રહ્યું પણ જીવ તો નેનો જ છે.
તો સારું ના લાગે.
અહીંયા વાપરો મારી વાત, જીવ્યા કરશે માલ્યા ઘણું.
હા, એમ નહીં ફૂમતા કાકા, પેલા તમે બોલતે શીખો. જીવ્યા કરથી જોયું ભલું એમ આવે
એરી એરી વળી હા તો તૈયાર થઈ જાઓ.
તો પછી. ના ના ફૂમતા કાકા, મારા નહીં બંધાવું.
અહીંયા ખરેખર મજા આવશે. તમે તૈયાર નહીં થતા પણ મેં વાઘુજી બે જણાને જ બંધાઈ દીધું.
તમે બે જણાને સ્ટેચ્યુ બંધાયું?
ઓવે
ફૂમતા કાકા કેવી વાત કરો છો તમે?
અહીંયા ખરેખર મજા આવે. અને આની રમત એવી છે ને, આપણે કોઈ કોમમાં ખોટી જ ના થાય. આવતે જાતે રમાય.
ના તો મારા નહીં બંધાવું, નહીં બંધાવું.
હે ત્યાગાજી તૈયાર થઈ જાઓ, તમને હું હજુ કહું છું મજા આવી જાય એમ. અને ટાઈમ પાસ તો જબ્બર થાય.
ચમ ટાઈમ પાસ?
નટવા બેઠા હોય તો
જો નરવા બેઠા છો, ખેતરમાં ઘણું કોમ છે, આબુ છે કોમે?
આપણ તોય રમાય. ખેતરમાં હું ઉભા હોય અને તમે આઈને કહો કે ચાચું, તો જીજુ મારે છોટી જવાનું એમ.
હારું હેડો બંધાવા.
હેલો
એમ નહીં, પેલા મારે એક શરત માનવી પડશે તમાર.
હે શું?
જો ફૂમતા કાકા, આપણે સ્ટેચ્યુ તો બંધાવા, અને હું તમે સ્ટેચ્યુ કહું અને તમે હલી જો એટલે એમાં હાથ ઢીબા ખાવાના આવે, ખબર છે ને તમને?
હે એ તો ખબર, મને નિયમ તો ખબર.
ખબર છે ને?
ઓ
અને જો તમે ભૂલે ચૂકે હલી જા ફૂમતા કાકા, તો પછી મારા હાથ ઢીબા ખમી ગયા હો તમે.
હે અయ్યા ખેગારજી, આમાં એવું ના હોય. હું તમને હળવે દીબા છોડે એટલે તમારે મને હળવે છોડવાના.
ઈ વાત તમારે કેવી સાચી, પણ બધા દાડા સમય હરખો ના હોય ફૂમતા કાકા.
હે
કોક દાડો મારો હાથ ભારે પડી જાય પછી હો.
કશો વાંધો નહીં, આમ તો પછી છે ને પ્લાસ્ટિક ના નહીં, ઓરિજિનલ હાડક જ છે.
એમ નહીં, કોઈ આના સાથ મારી જવાબદારી નહીં, બરોબર ના?
કશો વાંધો નહીં. હા હેડો તાઈ ચાચુ.
હેડો.
ખેગારજી, તમારે રેત ફોડવાની પડી છે. હવે કોણ ફોડશે? તમારું કામ કોણ કરશે? હું જાઉં ઘેર.
અરે ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, અરે મારા માટી ભેગી કરવાની છે, મને ગો કો તમે.
ગો.
સ્ટેચ્યુ. ફૂમતા કાકા, ફૂમતા કાકા ગો. તમે એક વાત ભૂલી ગયા હું.
કી
આ તરત સ્ટેચ્યુ કેમ કીધું મેં તમને?
કેમ?
તમે મને બે કલાક ગો, એક કલાક ગો, અડધો કલાક ગો કીધું,
ઓએ આરો નિયમ તો હું ભૂલી ગયો તમારું બેટું.
તો પછી કાયદેસર કેવું જ પડે.
ના ના, કેવું પડે, કેવું પડે.
બે કલાક ગો.
બે કલાક ગો,
હવે ચાની સ્ટેચ્યુ કહેવાનું?
બે કલાક પછી હું ગમે ત્યારે આવીને કહી દઉં તમને.
હા લે ફૂમતા કાકા, એક વાત જબરજસ્ત થાય ઓમ હો.
હે કી
તમે વાઘુજી જોડે સ્ટેચ્યુ બંધાયું હોય ને, હા, હવે એને એક દાડો પીને આવશે અને તમે હવે સ્ટેચ્યુ કહો તો એવાનો પગ તો ટકવાનો જ નહીં.
હા અલ્યા હું એટલે મારું બેટું આ તો મેં વિચાર્યું જ નહીં.
ખરેખર તમને મજા આવી જાય હાથ ઢીબા દેવાની હો.
જીબા ગાધામાં મરી જાય મરી. અત્યારે હું જવું હવે.
હો રાખજો પાછા હવે.
હા, મારું S B HINDUSTANI. હા.